આ બાજુ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તમે તમારો આપણો વિડીયો જોવામાં ખૂબ જ મજા આવશે, કેમ કે આજે જવાનો છે આપણે somnath. somnath આપણે કાર્તિકી પૂર્ણિમાનો મેળો છે ભાઈ, તો મેળો કરવા આપણે આવી જાવ.
તાર જે બોલવું હોય બોલવા બેન.
અને તમે પણ વિડીયોના માધ્યમથી ભાઈ મેળાનો ફૂલ આનંદ લઈ લો, કેમ કે ભાઈ મેળો ખૂબ જ મોટો છે અને ઘણો વિશાળ છે અને આપણો સાંસ્કૃતિક કાર્યક્રમો પણ ઘણા બધા છે. તમે એક પછી એક બધી જ વસ્તુ તમને બતાવવાના છે અમે મેળા. પેલા ભાઈ ગાંધી બાપુના ચશ્મા આવી ગયા. સ્વચ્છ ભારત, હા પાછળ જે હોય આપણે સ્વચ્છ ભારતની કોઈ આગળ વધી જાય ધીમે ધીમે.
કઈ બાજુ તમે?
અને ત્યાર પછી ભાઈ મહાદેવ બેઠા છે, મહાદેવના પણ આપણે દર્શન કરી દઈએ. હર હર મહાદેવ મહાદેવ. બે હાથી પણ આવી ગયા એની સાથે સાથે, અને બાજુમાં જ રાખેલા છે ભાઈ વાઘ અને હરણાને બધા ભાઈ માથે બેસીને ફોટા પાડે, પણ માથે બેસીને ફોટો હારો ન લાગે.
હાલ મહાદેવ મહાદેવ.
ઘોડા પર બેસે, હાવજ ઉપર ન બેહવાનું હોય. અને ત્યાર પછી આવી ગયા ભારત માતા, તો ભારત માતા કી જય જય બોલાવીને ભાઈ આપણે આગળ નીકળી ગયા. અને આપણું ગીર આવી ગયું ભાઈ અહીંયા. ગીર ગાયો અને ગીર વાછરડિયું રાખ્યું, એવી મસ્ત મજાની વાછરડિયું છે, ફૂલ મોજ આવે એવું છે ભાઈ.
બેન અહીંયા આ બાજુ
બળદ ગાડી ગોડલા ભાઈ જોડી દીધા, દેશી ગોડલા ભાઈ હાથીએ જોડ્યા હો ભાઈ.
છે
કેમ બાકી ઝાલર ને ઘૂઘરા ને ટંકોરી ને બાકી શણગાર એક નંબર બનાવ્યો ભાઈ.
ગાય. શું છે બેન?
શણગાર જોયા જેવો છે. તમે પણ ભાઈ મેળાનો લાભ લ્યો. અમે પણ ભાઈ એક પછી એકના ફોટોગ્રાફી પણ પતાવી લીધી. હરણા પણ છે અને કૃષ્ણ ભગવાનની સાથે ભાઈ ફોટોગ્રાફી પતાવી લીધી. અને ત્યાર પછી હારિકાબેનને ગાય માતા પકડી લેવા હતા, કેમ કે આપણી છે એમ કરીને ઘરે લઈ જવા.
આ ગાય છે. આ ઝીનકા ઝીનકા બાપુ
અને મોરલા અને ખુરચી જૂના જમાનાની ભાઈ રાખી, ફૂલ મોજ આવે એવી વસ્તુ છે, બધી એન્ટિક વસ્તુ રાખેલી છે. અને ઝૂંપડી અને ફાનસ ને આવું મસ્ત મજાનું છે. અને બાજુમાં જ ભાઈ મોરલા અને એની બાજુમાં ભાઈ સૈનિક રાખી દીધો ભાઈ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ભાઈ, જય ગૌ માતા ભાઈ. આવો નવો સપોર્ટ કરતા રહેજો.
હલ્યા કરો.
ત્યાર પછી ભાઈ ધીમે ધીમે આપણે ગીરના જંગલ તરફ જઈએ. જંગલ નથી ભાઈ, સોમનાથનો મેળાનો વિભાગ છે ભાઈ.
ફૂલ મોજ હો ભાઈ.
ભટકામાં ભજમાં છોકરા ભાઈ આવા જ હારે બાજવાના છે કે બે બાજ્યા આવાજ આવી ગયા ભાઈ. ગીરમાંથી છૂટા થઈને સીધા આવી ગયા આપણે મેળો કરવા. આવા જ યાદ તો મેળો કરવા આવ્યા હે બેન? આપણે આવજો અહીં મેળો કરવા આવ્યા.
શું છે બેન?
બાઘડો આવી ગયો નહીં? હાલો આપણે આગળ નીકળી જઈએ. આ બાજુ જાઓ. માણસો હાવજના ઉપર બેહાડીને ફોટા પાડે પણ કેવો લાગતા છે, આપણે પાડવાનું નથી ભાઈ.
કઈ બાજુ? ઓ બેન,
લાઇટિંગ વાળું ઝાડવું આવી ગયું. એટલે ભાઈ દુબઈનું ઝાડવું અહીંયા આવી ગયું. દુબઈમાં આવું લાઇટિંગ હોય એવું કે ભાઈ લાઇટિંગ દુબઈનું લાઇટિંગ ભાઈ અહીં છે.
હાલો બેન, મજા આવી ગઈ? ફોટા નથી પાડવા? વિડીયો ઉતારો એમ. હાલો વિડીયો ઉતાર દો મારા દુકાને. એટલે ભાઈ પછી ખાણીપીણી વિભાગમાં આવી ગયા ભાઈ. ખાણીપીણીમાં ફૂલ મોજ છે. આવી ખાણીપીણી રાખ્યું. પાણીપુરીની મોજ તો આપણે કરવાની છે જ નહીં. ગમે તે થઈ જાય પાણીપુરી નથી ખાવાની બેન. ઓ ઢીંગલા લેવા.
શું છે ભાઈ ઢીંગલી?
આ ઢીંગલા છે.
100 રૂપિયા, 100 100 રૂપિયા ઢીંગલી છે.
હે ઢીંગલી, તને આ ઢીંગલી ખબર? તારા હાથ લેવાની છે કે છોકરા હાટું?
લેવી બેન?
પેઠા.
ફાઇનલી આવા પેઠા આવે ને ભાઈ, લઈ લીધા અને આ લોકો ખાવા માંડ્યા. ટેસ્ટ કેવો લાગ્યો બેન? મજા આવી ગઈ? ફૂલ મોજ, સરસ. હાલો
એ સ્વાદ તો સારો લાગ્યો. ખાણીપીણીમાં આગળ વધીએ ધીમે ધીમે. ખાવાની ઈચ્છા તો કાંઈ છે નહીં. એટલે હા, એટલે આ નાનો ટેણીયો કોણ છે? આ વેચ્યો માણા ગોઠણ જેવડો આવી ગયો. ટોપી બોપી બાકી ચશ્મા બસમા ટકાટક થઈને ઉગી ગયા. ઓ ટણી. હા, આકર્ષણનું કેન્દ્ર બની ગયો ટણી. ત્યાર પછી ભાઈ રાઈડ તરફ જાય. અવનવા સરખા છે.
હાલો બેન, આપણે કઈ રાઈડમાં બેહવાનું છે? ઘણી બધી રાઈડ છે જો.
સરખા વિભાગમાં વયા જાય.
કેમાં બેહવું બેન?
હાલો ભાઈ મિત્રો, સરખા વિભાગ બતાવી દો. નાના મોટા હારિકાબેનને જેમાં બેહવું એમાં બેહાડી દેવાના છે. ફૂલ મોજથી બેહવાનું છે બેન. કેમાં બેહવું પેલા? હાલવું કેટલું પડશે યાર, હાલી હાલીને થાકી ગયા. ટ્રેન આવે છે બેન, ટ્રેનમાં બેહવું? હા, લાઈટ વાળી ટ્રેન આવી બેન.
આ બેન.
મજા બેહવું? હાલો બે દો એક ગમે એમાં એકમાં બે જા. આમાં બેહવું એટલે નક્કી તો કરવું પડે ને કેમાં બેહવું. એક પછી એકમાં બેસીએ પેલા. હાલો હાલો, ગાડીઓ હાંકવા માંડી. ભ્રુમ ભ્રુમ. હા બે, ફાઇનલી ગાડી હાંકી લીધી અમારા બેન. અને હવે બેન ભાઈ ટ્રેનમાં બે એક્સપ્રેસ ટ્રેન છે કે બેન? ડ્રાઈવર સીટમાં બેસી ગયા બેન.
એ હા,
આવો ભાઈ, અવનવા સરખા છે નાના મોટા, બાળકોને એન્જોય કરવા માટે છે ભાઈ. બતક પણ બહુ હળિયું કાઢે. ખાણી પીણી ભાઈ અનાનસ રાખ્યા દાદા બધી.
બોટિંગ ભાઈ, બોટિંગ.
ભાઈ મોટા સરખા હજી બંધ છે, થોડાકથી ચાલુ કરશે. હાથી, હાલો હાથી બે જાઓ. 50-50 રૂપિયામાં હાથી બેહવાના એમ ને, કાંઈ વાંધો નહીં, બે જાઓ ભાઈ. મારી બેન હાથીમાં બેઠા. આપણે ધંધો ચાલુ કરી દીધો, બધા કરે, આપણે શું વાંધો, 50-50 લઈ. હા, તમારે બેનને ઉતરવું ને હાથીમાં જ બેહવું. કિસ્મત કા ખેલ અજમાવો ભાઈ, 500-500 ના થપ્પા પડ્યા ભાઈ, કિસ્મત નો ખેલ અજમાવો એવું કે ભાઈ છે. ગીરની માલધારી ભાઈ આવી જાઓ, ઓરો રોટલો ખવડાવો, એને ખાવો હોય તો કીધે. મેળામાં જાઓ ખાસ જોજો ભાઈ, સાસણ ગીરનો પ્રખ્યાત માલધારી ઓરો રોટલો. પેલા લંબુ ક્યાંથી આવી ગયો એવડો બધો લાંબો? કેવડો માણા એવો પણ. વાહ દોસ્ત, લંબાઈ બાકી એમ રાખી હોય ને. હેલો, એમ બાકી પાકડી પાકડી ટાંગા બહુ લાંબા.
દર્દીઓની સારવાર પણ સચોટ રીતે કરવામાં આવે છે.
એટલે કોક ધક્કો મારે ને પડ નહીં, ત્રણ ગોથા ખાઈ ગયો હો અહીંયા બધો. આ જય શ્રી કૃષ્ણ. હવે ખરીદી કરવા માંડ્યા. અમારે લઈ લેવાની હોય એમ જોવાનું ન હોય મેળામાં, બીજું શું હોય. અમારે બેને જો એટલી ખરીદી કરી લીધી, ઢબલું ભરી લીધું. આ લોકો ભાઈ મહિલા વિભાગની ખરીદી છે, ઘણું બધું છે, પણ આપણે કંઈ ખરીદી કરવા નહીં. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.